નમસ્કાર મિત્રો, આજે સાવધાન રહેજો. મિત્રો, આજનો દિવસ વરસાદ માટે ખૂબ જ અગત્યનો દિવસ છે, કારણ કે આજે વરસાદનું હાઈ એલર્ટ એટલે કે રેડ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે આજે કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું, પણ તે પહેલાં અત્યારે કયા કયા વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે તેની ફટાફટ વાત કરી લઈએ. મિત્રો, રાજકોટમાં ધોધમાર વરસાદ છે. ગોંડલના વિસ્તારો હોય, જેતપુર, જુનાગઢ, ગીર સોમનાથ, સાબરકાંઠા, પાલનપુર, અરવલ્લી, ભિલોડા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, તળાજા સહિત અનેક વિસ્તારોમાંથી વરસાદના સમાચાર છે. મિત્રો, હવે આગામી બાર કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સુધી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં જે ખાસ કરીને અમદાવાદ જિલ્લાના વિસ્તારો હોય, આણંદ જિલ્લો હોય, ખેડા જિલ્લો હોય, મહીસાગર અને પંચમહાલ જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. જે બાકીના વિસ્તારો છે દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના વિસ્તારો વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પણ અમુક અમુક વિસ્તારોમાં આજે વરસાદી માહોલ જામી શકે, જેમાં ખાસ કરીને અરવલ્લી જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. સાબરકાંઠા, મહીસાગર અને ગાંધીનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં જે યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે ખાસ કરીને જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિસ્તારો હોય, પોરબંદર, જામનગર, રાજકોટ, જુનાગઢ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે. આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. જે બાકીના વિસ્તારો છે અમરેલી, બોટાદ, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં જે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.